હેલો, જય શ્રી કૃષ્ણ અને ગુડ ઇવનિંગ બધાને. તો સ્વાગત છે ફરી આજના મારા એક નવા વ્લોગમાં. અને આજે છે ને 5:30 જેટલો સમય થઈ ગયો છે ને અત્યારે છે કે આપણે વ્લોગ બનાવ્યું છે, કેમ કે હમણાં છે ને અમે ધોરણ કાઢી છે. બે ખાટલાની પાટી છે ને વારાફરતી ધોઈ અને આ ખાટલાની એક ખાટલાની તેની બીજામાં નાખીને બીજા ખાટલાની ઓલામાં નાખી. એવું એક બહુ હેવી છે ને તો એને કંઈ બહુ ફેરવાય એમ નથી, એટલે એ રૂમ માટે રાખ્યો છે. અને એક છે ને હવે ઉનાળો આવશે તો ફળિયામાં જોહે એટલે એને ફેરવો હોય તો વાંધો ન આવે. એટલે જૂની પાટી હતી ને એ એમાં ટ્રાન્સફર કરી. એવું બધું હાલતું હતું એ બધું, એટલે વ્લોગ આપણે બનતા નહોતા. અને અત્યારે જો બેકગ્રાઉન્ડમાં ભાઈ મેશવાન પપ્પા છે ને પાટી ભરવા મળ્યા છે ને મારે છે ને મદદ કરવાની છે, કેમ કે એકલા તો કંઈ ફાવશે નહીં. તો ચલો મેં એ પહેલાં છે ને વ્લોગ શરૂઆત કરી દઈએ. અને આજે છે ને ભાઈ જો 2026 આજથી બેસી ગયું છે, તો આવનારું વર્ષ આખું તમારા બધાયનું સુખ અને શાંતિપૂર્વક પસાર થાય એવી ઈશ્વરને પ્રાર્થના. તો એવું કંઈક છે ને હવે રોજ આપણે વિડીયો બનાવશું એવું નક્કી કર્યું છે 1/1/26થી અને 1/1/27 સુધીમાં આપણી ચેનલની પ્રોગ્રેસ કેટલી થાય છે ને એ જોઈશું. અને અત્યારે છે ને આપણી ચેનલમાં 500 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર. આ મેશવા જો મારા હાથમાં કરે છે ને એટલે બોલવામાં લિંક તૂટી જાય છે, એવું કંઈક છે. એટલે અત્યારે છે ને 500 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો આ બધાનો ખૂબ હૃદયથી આભાર, બરોબર. અને જો મેશવાન પપ્પા છે ને આ પાટી ભરે છે ને, હાલો એને મદદ કરીએ ને. આ મેશવાબેન છે ને જે કામ હોય ને એને ન આવડતું ને એવું બને નહીં, અને એમાં છે ને એને ટાંગ ન અડાડવી ને એવું એને હાલે નહીં, હાલે હાલે નહીં. એટલે આવું દીકા, એટલે એવું કંઈક છે. તો ચાલો એ મેશવા પપ્પા છે આપણે મદદ કરીએ. અને કાલે જે ખાટલો ભર્યો ને એમાં મેશવા પપ્પા છે ને ગડબડ કરી દી, એટલે આજ છે ને હું એને માથે જ રહીશું. એમાં એવું છે ઊભા પાતર હોય ને વધારે એક નાખી દીધો હતો, એટલે એ કાઢ્યો, પછી ફરીથી કરી, પણ ડબલ મહેનત થઈ, ખોટો સમય બગડે ને બધું. એક કરતાં બે ભલા, કોઈક સજેશન કરે એનું મનાય પણ. શું કેવું તમારું બધાયનું? તો સારું ચાલો આપણે છે ને મદદ કરી જ દઈએ. મદદની જરૂર પડશે સાહેબ કે નહીં પડે? આવું કરાવવા કે ને હાલશે?
નહીં.
એવું છે. મેશવાને કયો કરાવવા લાગે ખરા? શું થાય ખબર છે, નીચે ને ગુજ થઈ જશે, બેની જરૂર પડશે તો હાર માની લ્યો, માની લ્યો હાર. કયો આવું તો હું નહીં આવું, સાચું કાંઈ ફોન મૂકીને હવે આવે નહીં કાંઈ. હે આ 2025માં જે બોલીએ ને એ જ કરવાનું, એવો નિયમ નહીં કર્યો છે. 2025 નહીં, સોરી, હમણાં તો 2025 જ કંઈક લખવાનું થશે ને. હમણાં તો છે ને ભાઈ નવું નવું આ 2026 બેઠું છે ને આજથી, તો એ ભૂલાઈ જશે. ગમે અહીંયા તારીખ કેવો લખશું ને એટલે 2025 લખાઈ જશે કે બોલાઈ જશે, થોડોક વાર લાગશે, વાંધો નહીં, થઈ જશે. તો સારું ચલો, મેશવાન બબા ભલે ના પાડતા પણ આપણે છે મદદ કરવી જ પડશે, ત્યાં સુધી હાલશે જ નહીં. અડધીથી પોણી કલાકની મહેનત બાદ ખાટલો થઈ ગયો છે કમ્પ્લીટ ભરાય. અને મેશવાન પપ્પાએ છે આમ જોતો કોઈ આસન લઈ એના આસન પૈસા ચારે ખૂણે કામ વધારે છે આ બે પપ્પા દીકરી.
ખાટલો જો ભરાઈ ગયો છે અને વસંત ખેંચવાનું બાકી છે, એને જવાનું ગામમાં, એટલે તો કામ અડધું મૂકીને જાય છે. અને મેશ્વાબેન ચાલો તમને હાથ પગ ધોઈ દો. અને આ છે રજ ખરી એમાં મેશ આ દીકરા એમ ન કરે દીકરા. સારું ચલો રસોઈમાં જે આપણે શું કરશું કાંઈ નક્કી નથી. ને આજ પાછા મેશ્વા મૂકવાનું છે ને બહાર જમવાનું છે, હું ને મેશ્વા બે જ છીએ. તો સારું ચલો પહેલાં તો છે ને આ બધો હકેલો કરી નાખું ને પછી મેશવાનું કામ પતાવું ને પછી કરીએ આપણે રસોઈ. હજી તો છે ને 6:10 જેટલો સમય થયો છે, ત્યાં તો થઈ જશે. સારું ચલો. હેલો, અત્યારે જો બધું કામ પતાવીને હું મેશ્વા છે ને જો બે બેસી ગયા છીએ અને વાગ્યા છે ત્યાં 6:30 જેટલો સમય થઈ ગયો છે. અને મેશ્વાન પપ્પા કે વયા ગયા છે ગામમાં, કેમ કે એને છે ને એના ફ્રેન્ડ જોડે છે ને બધી વસ્તુ લઈને એના ઘરે એમ એવું છે કે એના ફ્રેન્ડ છે ને એકલા છે આમ, તો કે ચલો કે આપણા ઘરે બનાવીએ રસોઈને જમીએ. તો એ છે ને ત્યાં જમવાનું છે એને, અને મારે મેશ્વાન છે ઘરે જમવાનું. ક્યારેક તો છે ને ભાત વઘારીને ખાઈ લેવાનું મન થાય, પણ અમારા મેશ્વા બેન અમારા ગૌઢું માણા છે ને એવું કંઈ ખાય નહીં, એટલે શાક રોટલી તો ફરજ છે. જો કે ગૌઢા માણા નહીં, ગૌઢા માણા બિચારા ખાઈ લે, ખીચડી ખાઈ લે ને ભાતે ખાઈ લે, પણ અમારા ગૌઢા માણા કરતાંય પ્રો લેવલનું કામ છે મેશ્વાનું, એટલે શાક રોટલી તો કંઈક કરવું જ પડશે. સારું એવું કંઈક કરશું. અને રહી વાત 2025ની, તો તમારા માટે છે ને આ 2025 કેવું રહ્યું, હળવું રહ્યું, હેવી રહ્યું કે કેવું રહ્યું? અને અમારા માટે તો છે ને થોડુંક આમ સારું રહ્યું છે અને થોડુંક હેટ્રિક જેવું રહ્યું છે, કેમ કે 2025માં જ અમારું છે ને આ ડ્રીમ હોમ બન્યું છે. અને એમાંય છે ને આ ડ્રીમ કિચન, કેમ કે મને કિચનનો શોખ હતો, કેમ કે આપણા પ્લાનથી અને મારે પ્લેટફોર્મ બહુ મોટું જોતું હતું, એટલે એવી રીતે હતું, એટલે એ પ્લાનથી બન્યું. એટલે છે ને 2025માં જ આમ તો છે ને ડ્રીમ હોમ બન્યું છે. નાનું નાજુકડું છે આપણે અમારા પ્રમાણમાં, પણ એમ થયું કે ડ્રીમ હોમ તો 2025એ આપ્યું છે, એટલે 25 આમ તો થોડુંક સરસ રહ્યું છે અને થોડુંક એવું ઠીકઠાક ગયું છે. અને એક હા 2025ની વસ્તુ કે આપણે છે ને સોશિયલ મીડિયામાં આવ્યા, યુટ્યુબમાં વિડીયો બનાવવાનું શરૂ કર્યું, એટલે એ બાબત પણ એક સારી છે. એટલે 2025એ આ બે વસ્તુ તો આપી જ, કેમ કે એક આ મકાન અને બીજું એક આપણે આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર આપણે શરૂ કર્યું બધું વિડીયોને એવું બનાવવાનું, તો એ બે વસ્તુ છે ને 2025એ આપી. બાકી તો બધાય વર્ષમાં આગળ પાછળ થોડુંક હાલતું હોય. ઘણી વસ્તુ એવી છે કે છૂટી છે જીવનમાંથી અને ઘણી પરિસ્થિતિના કારણે બધો ફેરફારે કરી નાખ્યો છે, એવું પણ બધું બન્યું છે. જોકે બધાને હારે એવું બનતું જ હોય. તમારા માટે 2025 કેવું રહ્યું ને એ કમેન્ટ કરીને જરૂર કહેજો. તો એવું બધું છે આ 2025 બધા માટે. આમ તો છે ને બધા માટે ઓવરઓલ ગણીએ ને તો થોડુંક ઓલું જ રહ્યું છે, આપણે કહેવાય ને કેમ કે આ વર્ષમાં છે ને બધી દુર્ઘટના પણ બહુ મોટી ઘણી બધી બની છે, એટલે થોડુંક ઓલું હેવી ગયું છે, પણ નાની નાની ખુશી પણ આપી છે 2025એ, તો એના માટે thank you. અને બીજું તો શું કહેવાનું, તો મને યાદ આવ્યું ને એટલે મેં ત્યાં પાછો છે ને બ્લોગ શરૂ કર્યો. મેં પછી જ્યાં મગજમાંથી નીકળી જશે ને તમે તો ભૂલાઈ જાય. એક આ વાત તમારે હારે શેર કરવી હતી. તો એવું બધું ચાલે છે. હલો, અત્યારે વાગી ગયા છે ને 7, 7:15 જેટલો સમય થઈ ગયો છે અને રસોઈમાં છે ને આપણને છૂટી મળી ગઈ છે, એટલે કે શાક બનાવવામાં છૂટી મળી ગઈ છે. મેશ્વાન પપ્પાનો હમણાં ફોન આવ્યો ને તો કે હું છે ને બેની કે મમ્મી દીકરીની ભાજી કે લઈ આવી જાઉં તૈયાર. બધું સારું, મેં તો મારે મેં એક તક ઓછી મહેનત. તો જો ભાજી લઈને આવે છે ને પાવે લેતા આવે છે મારા માટે. તો મેશવાની ખાલી રોટલી કરવાની છે, એનો જો લોટ બાંધીને રાખી દીધો, ઘડીક 5-10 મિનિટ પડ્યો રહીને પછી બનાવીએ. આવું બધું છે. તો સારું, મેં તો આજ એક દિવસ ટક ખાલી રસોઈ બનાવવાની છૂટી મળે તો આપણે લેડીઝને કેટલો હરખ થઈ જાય. થાય જ કોઈને મારા જેવું? એ મને કમેન્ટ કરીને કહેજો બધા. આ મેશવા બેન જો છે ને સુગંધ ઉપરથી ખબર પડી જાય કે મારું છે ને ખાવાનો ખોરાક આવી ગયો છે, એટલે છે ને એના જો ઉતાવળ થઈ ગઈ છે. જો ભાજી આવી ગઈ છે, મેશવાની કરી નાખી છે રોટલી, પછી છે સલાડ, અને મારા છે ને મેં પાવ છે ને શેકી નાખ્યા છે. જરૂર પડતા એવું લાગશે પછી શેકશું, નહીંતર સવારે નાસ્તામાં ચા અરે આ ખાઈ નાખશું. બીજું હાલો, અત્યારે છે ને હું પેલાને જમાડી દઉં, પછી છે ને હું નિરાતે જમતી જાય તો હારવાર જમતી જાય. એ બેન આમ જો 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 આ જો મેશમાં છે ને શાક રોટલી છે ને અંતરમાં વાલા છે, મોસ્ટમાં મોસ્ટ ફેવરેટ છે. તો સારું, ચલો પેલા છે ને જમાડી દઉં. તો ગતિ તેમ કરતો બોલતા નથી આવડતું, પણ નૈતનામાં છે ને અવાજ કરતા આવે ને મને છે ને લાગે છે બીક નહીં. મને તેમ થાય જો મને રમતી હતી ને તો રમકડા બમકડા બીધું ગળી નહીં ગયું હોય ને. એ બેન લાઇટ બંધ હું ઓફ કરશો દીકરા, ઘડીક ચાલુ રાખ ને, હરખું નથી દેખાતું. એ છે ને એકવાર પેન ડ્રાઈવ ગળી ગઈ છે, એની વાત છે ને આપણે ક્યાંક નિરાતે કરશું, બહુ લાંબી સ્ટોરી છે, ગયા વર્ષે માર્ચની જ છે. એટલે હવે છે ને ગમે એવું છે ને એ નીંદરમાં કેવો કંઈક અવાજ કરે ને તો મને છે ને ડાયરેક્ટ પેટમાં છે ને ફાળ જ પડે. નહીં કાંઈક જો પેટમાં નાખ્યું છે તો પછી એવું કહેતા નથી આવડતું કે મારા પેટમાં વહી ગયું છે, હું ગળી ગઈ છું, એટલે એવું કંઈક છે. અત્યારે છે ને અચાનક એવો અવાજ કરી એટલે મને છે ને બીક લાગીને પછી એને તો કાંઈ હતું નહીં. એ બેન ન કરાય, મારો દીકરો છે ને હું દેખાય નહીં બા. એટલે છે ને મેશવાનું છે ને આવું છે, અત્યારે કાંઈ નથી ને નહીં છે ને અવાજ કરીને મને છે ને બીક લાગી. તો આવું છે જો મેશવા હાલતા છે ને ઘડીકમાં થોડતા કરી દે. એટલે ગયા વર્ષે એવું થયું હતું. એની છે ને આપણે સ્ટોરી છે ને જો જાણવી હોય ને તો કમેન્ટ કરીને બધા કહેજો કે હું થયું હતું ને આપણે છે ને ડીપ આપણે વાત કરીશું, આખો સ્પેશિયલ એના માટે બ્લોગ બનાવશું મેશવાની. હવે થોડીક સ્થિર થોડીક થઈ ગઈ છે, થોડીક એક વર્ષ મોટી થોડીક થઈ ગઈ આમ, એટલે બાકી ગયા વર્ષ સુધી તો એના તોફાન બાપા અલ્લાહ રોબા એવું બધું. સારું હાલો, તો એને છે ને જો આવા નોટંકી એવો ચાલુ જ હોય, અઠવાડિયે 15 દિવસે છે ને કાંઈકનું કંઈક નવું લાવી જ હોય માર્કેટમાં. હે બેન, હજી એકવાર કરી દે તો દેખાય, દેખાય તો દીકું હું કરતો કેમ કરશો? હરખું હરખું હરખું, આમ જો મારો હાથ દુખવા માંડ્યો, આમ જો કરતો, આમ કરતો.
કેમ કરશો તું? કર પેલા કહેતા હવે નહીં કરે. જો એનો હું વિડીયો શૂટ કરું છું ને એટલે નથી કરતી. અને મેશવાન પપ્પાનું છે ને પાર્સલ એક આવી ગયું છે અહીંયા, જીઓ માર્ટમાંથી જ આવ્યું છે. એણે છે ને ખોલ્યું નથી મેં હજી. 8, 8:30 આમ તો આવી ગયું હતું, પણ એમને એમ રાખી દીધું. પછી બધું, પછી મહેમાન આવી ગયા તો ચા પાણી કર્યા, એવું બધું કર્યું, વાસણ બાસણ કરીને પછી એ બેન પડીશ એમ ન કરે દીકરા. અને પછી ભૂલાઈ ગયું, તો પાછું મને યાદ આવ્યું, ચલો ખોલી તો જો મેં કઈ રીતના હું સ્કીમ છે એમ. કાંઈક 150માં કે એમ જ કંઈક આવ્યું છે. બહુ જાજી હમણાં મને લાગે ન્યૂ યર હાલે છે ને, ડિસેમ્બરનો એન્ડ બધું હતું, બધું 31st ને બધું, એટલે થોડુંક ડિસ્કાઉન્ટ થોડુંક વધારે હશે. અને હમણાંથી લગભગ રૂબરૂ આ મોલમાં તો ગયા નથી, એવું લાગશે તો આવતા રવિવારે આપણે જાશું, જોશું. જો કાંઈ ત્યાં તો મને લાગે આ બધું ડિસ્કાઉન્ટ ને બધું પૂરું થઈ જશે. એટલે ચલો પેલા છે ને એને ખોલ નાખી, અનબોક્સિંગ ખામું દેખાય છે કે અનબોક્સિંગ કરવાની કંઈ જરૂર નથી. હિમાલયાનું છે ને, જો મેશવા બેન છે ને એના પપ્પાનું છે ને એ જો અનબોક્સિંગ કરવા માંડ્યા. દીકુ વાગી જાય નહીં હો બેટા. લાવો પેલા કાતર લાવો પેલા તો વાગે નહીં હો. આ છે ને જો જીઓ માર્ટમાંથી જ મંગાવ્યું છે અને બહુ 50% ઉપર કહેતા હતા ફેર છે. આ કંઈક 350નું કેમ આવે છે એમ કહેતા હતા ને, અત્યારે કાંઈક 150માં કે 160માં આવ્યું હતું એમ કહેતા હતા. એટલે બહુ ફેર છે. તો સારું, ચલો એને ખોલ નાખીએ આપણે. મેશવાને છે ને નવી નવી છે ને હમણાં બહુ એ બધું શીખી છે મસ્તી કરતા. અને છે ને અહીંયા આપણે વ્લોગનો પણ છે ને એન્ડ કરીએ છીએ, એ ભલે કવરાવે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળી આવતી કાલના એક નવા વિડીયોમાં.